હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમે પણ તમારા બાળકોને બહારના પેકેટના nachos ખવડાવો છો અને ઘરે તમે ક્યારેય નથી બનાવતા? તો હું આજે એકદમ ક્રિસ્પી અને હેલ્ધી એવા બાળકો માટે ઘરે આજે nachosની તમને પરફેક્ટ માપ સાથે રેસીપી આપીશ. તો એકદમ ચટપટા મસાલેદાર nachos બનાવવા માટે અહીંયા એક પેનની અંદર આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે 3 કપ જેટલું પાણી એડ કરી લઈશું. કોઈ પણ વાટકી કે કપ કે ગ્લાસનું માપ આપણે સેટ કરી લેવાનું છે. તો અહીંયા હું પેનની અંદર આ રીતે નોર્મલ પાણી જ એડ કરી રહી છું. એની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. તો આ રીતે કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને પાણી અને મીઠાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને પાણીને એકદમ સારી રીતે આપણે ઉકાળી લેવાનું છે. પાણીમાં 1થી 2 ઉભરા આવી જાય ત્યાં સુધી આપણે પાણીને ઉકાળી લઈશું. વધારે પડતું પાણી અડધું નથી કરવાનું, નહીંતર માપ છે એ માપ આપણું પાણીનું નહીં રહે. તો આ રીતે ખાલી પાણીમાં 1થી 2 ઉભરા આવી જાય એટલે ઢાંકણ ખોલીને એક વખત મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે અહીંયા મકાઈના લોટના nachos બનાવવાના છે. તો મકાઈનો લોટ લેવાનો છે. જેટલું તમે પાણી લીધેલું એટલો જ મકાઈનો લોટ લેવાનો છે. તો અહીંયા હું પીળી મકાઈના લોટ લઈ રહી છું. તો અહીંયા આપણે યલો મકાઈ જે મળે છે, આ લોટ તમને ઘંટીવાળાની દુકાને કે તમે ઘરે પણ મકાઈને પીસીને બનાવી શકો છો. તો અહીંયા 3 કપ જેટલો મકાઈનો લોટ આપણે એક સાથે જ એડ કરવાનો છે ને એ પછી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સ્પેચ્યુલા કે વેલણની મદદથી કે પછી કોઈ પણ મોટા સ્પૂનની મદદથી સારી રીતે લોટની અંદર ગાંઠા કે કણી ના રહે એ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ને તરત જ ઢાંકણ બંધ કરીને હવે ગેસ પર નથી મૂકવાનો. 10 મિનિટ સુધી આપણે આ લોટને ગેસ બંધ કરીને જ રેસ્ટ આપવાનો છે, જેથી મકાઈનો લોટ છે ગરમ પાણીની અંદર સારી રીતે સેટ થઈ જાય અને ફૂલી જાય. તો 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લોટ તૈયાર છે. હવે મકાઈનો લોટ જે છે એ આપણે એક કોઈપણ વાસણની અંદર લઈ લેવાનો છે. તો મકાઈનો લોટ હોય છે એની અંદર એકદમ ડ્રાય હોય છે, એટલે આપણે કોઈ પણ લોટ અંદર ઉમેરવો જરૂરી છે. હું અહીંયા હેલ્ધી બનાવી રહી છું એટલે ઘઉંનો લોટ ઉમેર્યો છે. તો અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ ઉમેરવાનો છે. મેંદો પણ તમે ઉમેરી શકો છો. હવે ઘઉંના લોટ જેટલું જ અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને સારી રીતે મસળી લેવાનું છે. તો આ રીતે ક્રેક્સ ના રહે એ રીતે 5થી 7 મિનિટ મસળવું જરૂરી છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું લોટમાં હવે બાઇન્ડિંગ પણ આવી ગયું છે અને લોટ આપણો સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો લોટ રહેવો જોઈએ, વધારે પડતો ઢીલો કે કઠણ ના રહેવો જોઈએ. અને લોટ તમે જોઈ શકો છો જરાય ક્યાંય કણી ગાંઠા નથી, એ રીતનો લોટને આપણે મસળવાનો છે.
તો લોટ અહીંયા સરસ રીતે તૈયાર છે. હવે અહીંયા એક મોટી સાઇઝનો આ રીતે મોટી એવી રોટલી વણી લેવાની છે. તો હું અહીંયા રોટલી આપણે બટર પેપર પર વણી રહી છું. તમે મકાઈનો કોરો લોટ એડ કરીને પાટલી પર પણ વણી શકો છો અને પ્લેટફોર્મ સાફ કરીને પ્લેટફોર્મ પર પણ વણી શકો છો. તો આ રીતે બટર પેપર પર રાખીને હું અહીંયા એકદમ લાંબી અને એકદમ પતલી એવી રોટલી આપણે વણી લેવાની છે. પતલું રાખવાનું છે, જેથી જે આપણા નાચોસ છે એ જલ્દીથી તેલની અંદર કૂક થઈ જશે અને એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે મેં અહીંયા મોટી પતલી એવી રોટલી વણી લીધેલી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બટર પેપર હવે આપણે લઈ લઈએ તો એકદમ પતલી પતલી રોટલી આપણી તૈયાર છે. હવે એની સાઈડની ચારે બાજુની કિનારી કટ કરી લેવાની છે આ રીતે. અહીંયા તમે સ્કેલથી પણ આ રીતે કટ કરી શકો છો અને વચ્ચેનો જે એકદમ સરસ એવો આ રીતે જે પાર્ટ હોય છે એમાંથી હવે આ રીતે ફોકની મદદથી આપણે હોલ કરી લેવાના છે, જેનાથી આપણા નાચોસ ફૂલે નહીં અને એકદમ સરસ એવા ક્રિસ્પી બને. તો એકદમ સરસ એવા મેં અહીંયા બધે જ હોલ કરી લીધેલા છે. હવે અહીંયા મીડિયમ સાઇઝના હું નાચોસ બનાવી રહી છું, જે પેકેટમાં મળે છે એ રીતે. તો આ રીતે તમારે મીડિયમ સાઇઝના આ રીતે વચ્ચે કટ લગાવી લેવાના છે. આ રીતે એક મોટી રોટલી વણશો એટલે 4 કટ લાગી જશે. હવે કોઈ પણ એક પાર્ટ લઈ લેવાનો છે અને આપણે બટર પેપર ઉપર જ આ રીતે હું અહીંયા તમને બતાવી રહી છું. તમે પાટલી પર, પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. અને આ રીતે ટ્રાયંગલ શેપ આપણે આપી દેવાનો છે. પીઝા કટરથી, છરીની મદદથી તમે કરી શકો છો. તો બસ આ રીતે આપણે ઉપર નીચે કરીને ટ્રાયંગલ શેપમાં કરી લેવાના છે. તો અહીંયા એ રીતે મેં બધા જ નાચોસ તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો. હવે આ નાચોસને થોડીવાર માટે એકદમ ડ્રાય થવા દેવાના છે. પતલા પતલા આ રીતે બનાવવાના છે, જેથી એકદમ સરસ રહેશે. હવે થોડીવાર સુકાઈ જાય, લગભગ 20થી 25 મિનિટ સુકાવા દેવાના છે અને એ પછી આ રીતે એકદમ ગરમ તેલની અંદર એડ કરવાના છે. તેલ થોડું એવું ધુમાડો નીકળતું હોય એવું જ તેલમાં આપણે એડ કરવાના છે. બધા નાચોસ એડ કરીને એકદમ ગેસની ફ્લેમ પછી લો કરી દેવાની છે અને અંદર સારી રીતે કૂક થઈ જાય એટલે આ રીતે ફેરવી ફેરવીને આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, લગભગ 4થી 5 મિનિટની અંદર જ એકદમ સરસ એવા ક્રિસ્પી અને કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો ઘરના આપણા નાચોસ તૈયાર છે. તો તમે અવાજ સાંભળી શકો છો. બાળકોને તમે આ રીતે એમનેમ પણ આપી શકો છો, પણ હું અહીંયા ઉપર પેરી પેરી મસાલો એડ કરી રહી છું. તો આ રીતે પેરી પેરી ફ્લેવર કે તમને કોઈ પણ ફ્લેવર ગમતો હોય એ ફ્લેવરના નાચોસ તમે બનાવી શકો છો. જેને અવાજ સાંભળ્યો ને, કેટલા ક્રિસ્પી અને એકદમ સરસ બન્યા છે. તો બહારના પેકેટના નાચોસ બનાવ્યા વગર ઘરે આ રીતે તમે તેલની અંદર ઘરના તેલ અને ઘરના મસાલાથી, ઘરના લોટથી તમે આ રીતે નાચોસ બનાવીને બાળકોને નાસ્તામાં જરૂર આપજો. હેલ્ધી પણ રહેશે અને ઘરના છે એટલે બાળકો પણ ખુશીથી ખાશે. તો મારી આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે એક નવા વિડીયો.